સાધુ કોઈની નિંદા ન કરે અને જે નિંદા કરે એને સાધુ ન કહેવાય. જુનાગઢમાં girnar સ્થિત અંબાજી મંદિરના ગાદી વિવાદમાં હવે રાજકીય રંગ ભળી ગયો છે. આ મુદ્દે maheshgiri bapu અને ડેપ્યુટી મેયર girish kotecha આમને સામને આવી ગયા છે અને એકબીજા પર દોષારોપણ કરતા જોવા મળી રહ્યા છે. maheshgiri બાપુએ girish kotecha પર bhavnathને હડપી લેવા માંગતા હોવાનો દાવો કર્યો છે, તો સામે ગિરીશ કોટેચાએ પણ મહેશગીરીને ખુલ્લો પડકાર ફેંક્યો છે. હાલ સમગ્ર દેશ ધર્મના રંગે રંગાઈ ચૂક્યો છે. સંતો કહેતા હોય છે કે વર્તમાનમાં જીવવું જોઈએ, ભૂતકાળ અને ભવિષ્યમાં જીવન ન નીકળી શકે, પરંતુ હાલ તો સમગ્ર ભારતમાં સનાતનીઓના ખંભે બંદૂક રાખીને રાજકારણ થતું હોય અને ભૂતકાળમાં શું થયું હતું તેના પર દેશના લોકોનું ધ્યાન કેન્દ્રિત કરવામાં આવી રહ્યું હોય અને વર્તમાનમાં લોકોની જે પીડા છે એ પીડા દૂર કરવાને બદલે સરકાર પણ ભૂતકાળમાં લોકોને લઈ જતી જોવા મળતી હોય છે. નવી નવી તકલીફો શોધવામાં આવી રહી છે તેવું સ્પષ્ટ પણ દેખાઈ રહ્યું છે. ક્યાંક મસ્જિદોમાં અને દરગાહોમાં મંદિર શોધાઈ રહ્યા છે, તો ક્યાંક રામભદ્રાચાર્યને શંકરાચાર્ય ઘોષિત કરવાથી વિવાદ થઈ રહ્યા છે, તો ક્યાંક સનાતન ધર્મના ચાર ચાર મુખ્ય શંકરાચાર્યની અવગણના કરવામાં આવી રહી છે, તો ક્યાંક સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા સનાતન ધર્મના ભગવાન બ્રહ્મા, વિષ્ણુ અને મહેશને નીચા દેખાડવાના અને સ્વામિનારાયણ સંપ્રદાયને ઊંચું દેખાડવાના વિવાદો પણ ચાલી રહ્યા છે, તો ક્યાંક નકલી નારાયણના પ્રપંચી સાધુ જેવા પુસ્તકનો પ્રચાર કરવામાં આવી રહ્યો છે કે જેમાં સ્વામિનારાયણ સંપ્રદાયના ચિઠ્ઠા ખોલવામાં આવી રહ્યા છે અને પુસ્તકના પહેલા પાના પર લખવામાં આવ્યું છે કે સ્વામિનારાયણ સંપ્રદાયે સનાતન ધર્મ પર કરેલી ભીતરઘાત અને જાગૃત hindu સમાજે આપેલ તેના પ્રત્યુત્તરની કથા. તો ક્યાંક પરચી લખી લોકોના દુઃખને દૂર કરવાના પાખંડ થઈ રહ્યા છે, તો ક્યાંક ભુવાજીઓ ધૂણી રહ્યા છે અને ઇન્સ્ટાગ્રામમાં ભુવાજીઓનો રાફડો ફાટી નીકળ્યો છે. જે ભુવાજીના વધારે ફોલોવર્સ એ વધુ મહાન જેવી સ્થિતિ સર્જાઈ ગઈ છે અને અમુક ભુવાજીઓ પર રેપના પણ કેસ ચાલી રહ્યા છે અને જે સાચી રીતે માતાજીની આરાધના કરે છે તે ભુવાજીઓ સોશિયલ મીડિયાથી ખૂબ દૂર છે, જેને કોઈ સાથે કોઈ લેવા દેવા નથી. સાધુ સંતોમાં પણ એવું જ થઈ ગયું છે, જેને ખરેખર સંસાર ત્યાગ કરી દીધો છે એ કોઈને મળતા પણ નથી, એ પોતાની ખોજમાં છે. તો સામે અમુક સાધુઓ મોટી હવેલી જેવડા આશ્રમો બનાવીને નેતાઓની ખોજમાં છે કે ક્યાંથી વધારે પૈસા આવે અને આવા વધુ આશ્રમો કેમ બની શકે. તો સામે સ્વામિનારાયણ જેવી સંસ્થાઓ પણ છે કે જ્યારે ચૂંટણી આવે ત્યારે સાધુઓ રાજકીય પક્ષના પ્રચાર કરવા નીકળી જાય છે અને ભૂલી જાય છે કે પોતે સાધુના વેશમાં છે. એક બાજુ બાંગ્લાદેશમાં સનાતનીઓ સાથે અતિક્રમણ થઈ રહ્યું છે, ત્યાં ભાજપ સરકાર અને hindu સંગઠનો કેમ કોઈ ઠોસ ઉપાય નથી શોધી શકતા એ પણ એક મોટો પ્રશ્ન છે.
ભારતમાં માત્ર ધર્મની આડમાં બાપ થવું છે. આમ હાલ ચારે દિશામાં દેશના લોકોને ધર્મના નામે વેર વિખેર કરવામાં આવી રહ્યો છે. એ ખૂબ લાંબી ચર્ચા છે, જેના માટે આપણે અલગ એપિસોડ બનાવવાના છીએ અને સનાતન ધર્મ પર કઈ રીતે પ્રહાર કરવામાં આવી રહ્યો છે તે વિષય પર વાત કરવાના છીએ. પરંતુ આજે આપણે વાત કરવી છે કે ગરવા ગિરનારમાં જે થઈ રહ્યું છે ધર્મના નામે જે રાજકારણ, એની વાત. નમસ્કાર, હું sanjay ahir, Sanatan Satya સમાચારમાં આપ જોડાઈ ચૂક્યા છો. સંસારમાં રહેતા સંસારી લોકોમાં મિલકતને લઈને વિવાદ થતો જોવા મળતો હોય છે, એક સામાન્ય વાત છે. એમાં પણ અમુક નાસમજ લોકોમાં જ આવા બનાવો બનતા જોવા મળતા હોય છે, પરંતુ જે સમજદાર અને સંસારી લોકો છે એમાં ક્યાંય ક્યારેય વિવાદ થતો નથી હોતો. પરંતુ અહીં એવા સંન્યાસી લોકો ઝઘડી રહ્યા છે કે જેમને સંસારનો ત્યાગ કરી દીધો છે. આપણે બધા જાણીએ છીએ કે સંસાર છોડનાર સંત જ્યારે સંસાર છોડે છે અને સંન્યાસી થઈ જાય છે ત્યારે તે પોતાના માતા પિતાથી લઈને પોતાના અંગત મિત્રોનું પણ પિંડદાન કરી નાખે છે અને પોતે સંન્યાસ ધારણ કરે છે. પરંતુ સવાલ ત્યારે ઊભો થઈ રહ્યો છે કે જ્યારે એક સંન્યાસી સાધુ પોતાની મિલકત એટલે કે પોતાની ગાદી માટે ઝઘડો કરે છે અને મોહમાયાનો ત્યાગ કરવાનું કહેતા આવા લોકો મોહમાયાના ચંગુલમાં જાણે ફસાઈ ગયા છે. અહીં માત્ર મહેશગીરી બાપુની વાત નથી, પરંતુ જ્યાં પણ લોકો ગાદી માટેના વિવાદ ઊભા કરે છે ત્યારે સમજી લેવું જોઈએ કે આવા લોકોનું ઉદ્દેશ્ય શોર્ટકટમાં જલસા કરવાનું છે. આવા લોકો સનાતન ધર્મની ઘોર ખોદી રહ્યા છે, સનાતન ધર્મની ગુરુ પરંપરાને દાગ લગાવી રહ્યા છે. જુનાગઢમાં girnar સ્થિત અંબાજી મંદિરનો ગાદીનો જે વિવાદ હવે સાધુ પૂરતો સીમિત નથી રહ્યો અને તેમાં રાજકીય રંગ ભળી ગયો છે. આ મામલે હવે આક્ષેપ પ્રતિ આક્ષેપ શરૂ થઈ ગયા છે. મહેશગીરીએ પૂર્વ ડેપ્યુટી મેયર girish kotecha પર આક્ષેપ કરતા બંને આમને સામને આવી ગયા છે અને હવે એકબીજાની પોલ ખોલવાનું ચાલુ કરી દીધું છે. અંબાજી મંદિરના મહંત તનસુખગીરી બાપુ કે જે બ્રહ્મલીન થયા, મંદિરની ગાદી માટે જાણે હવે કોણ બેસશે એના માટે મોટો જંગ જામી ગયો, જેમાં હવે girish kotecha પણ ઝંપલાવ્યા અને ત્યારબાદ વિવાદ વકર્યો. ગિરીશ કોટેચાએ સાધુઓને શાંત થવાની અપીલ કરતા જ મહેશગીરી ભડકી ઉઠ્યા અને તેમણે ગિરીશ કોટેચાને જ આડે હાથ લઈ લીધા. તેમજ કોટેચા પર bhavnath મંદિર હડપવાનો આરોપ પણ લગાવી દીધો. મહેશગીરીએ કોટેચાને સાધુઓના વિવાદમાં ન પડવા જણાવ્યું. આ સાથે જ તેમણે કોટેચાને તેની ફાઇલો ખોલી નાખવાની પણ ધમકી આપી દીધી. આ તરફ girish kotecha પણ હવે મેદાને આવી ગયા છે. મહેશગીરી બાપુના આક્ષેપોને ફગાવતા તેમણે મહેશગીરીને ખુલ્લો પડકાર ફેંકી દીધો છે અને તેમણે કહ્યું કે મહેશગીરીને જે ખુલ્લું પાડવું હોય તે પાડી શકે છે, તેનામાં તેવડ હોય એ ચિઠ્ઠા ખોલી નાખે, ગાદી વિવાદનો સુખદ અંત આવે તેવો અમારો પ્રયાસ છે. મહેશગીરી જુનાગઢને બદનામ કરે છે, ગુનાહિત માનસિકતા ધરાવે છે. bhavnath અને તળેટીનો એક પણ સંત મારી વિરુદ્ધ એક પણ શબ્દ ખરાબ બોલે તો હું રાજકારણ છોડી દેવા તૈયાર છું. bhavnath મંદિરમાં અમને પ્રસંગ કમિટીમાં લેવામાં આવ્યા હતા. તેમણે મહેશગીરી પર અંબાજી મંદિરના ગાદી હડપવાનો પણ આરોપ લગાવ્યો. તેમણે કહ્યું કે તનસુખગીરી બાપુ સંપૂર્ણ અનકોન્શિયસ હાલતમાં હતા અને રાત્રિના દોઢ વાગ્યે મહેશગીરી સહી સિક્કા કરાવવા દોડ્યા હતા. તો કોટેચાએ એમ પણ જણાવ્યું કે મેં આવું કહ્યું તેનાથી જ મહેશગીરીને ઝાટકો લાગી ગયો છે. અગાઉ મહેશગીરીએ પ્રેસ કોન્ફરન્સ કરી હતી અને girish kotecha પર આક્ષેપો કર્યા હતા કે તમે એક બાથરૂમ નથી બનાવી શકતા અને જુનાગઢનો ઠેકો લીધો હોય તેમ કોઈ પણ વાતમાં બફાટ કરવા લાગો છો. ભગવાન મંદિર ધાર્મિક ટ્રસ્ટ હોવા છતાં તેને સાર્વજનિક ટ્રસ્ટ બનાવી તેમાં ટ્રસ્ટી બની મંદિર હડપ કરવાનો પ્રયાસ તમે કર્યો છે. મહેશગીરીએ જણાવ્યું કે girish kotecha શા માટે આવું બોલ્યો તેની નસ પકડાઈ ગઈ છે. bhavnath મંદિર ગુરુ શિષ્ય પરંપરાનું છે, એ હડપવા માટે ધાર્મિક ટ્રસ્ટ બનાવી તેમાં કોટેચાએ ખુદ ટ્રસ્ટી બનવા માટે અપીલ કરી છે. તેમણે ચીમકી પણ ઉચ્ચારી કે હું જુનાગઢના રાજકારણમાં ઘૂસ્યો નથી, તમે પણ ભવનાથથી દૂર રહેજો, નહીં તો બધાની ફાઇલો ખોલી નાખીશ. જ્યારે મહેશગીરી બાપુની વાત કરીએ તો એ ક્યારેક સંન્યાસી બની જાય છે અને ભગવો ધારણ કરી લે છે, અને જ્યારે ભાજપમાંથી ટિકિટ મળી જાય તો ભગવો કાઢીને જબ્બો પણ પહેરી લે છે અને ફરી સાંસદ પણ બની જાય છે. અને ફરી જ્યારે સાંસદના સ્વાદમાંથી તૃપ્ત થઈ જાય, તૃપ્તિ પામી જાય એટલે ફરી તેઓ ભગવો ધારણ કરી નાખે છે. ખરેખર મહેશગીરી બાપુના દરજીને દાદ દેવો પડે. એને થોડા દિવસે એને થોડા દિવસે અલગ અલગ કપડાં બનાવતા હોય છે અને દરજી એને સરસ સુંદર રીતે એમના ડ્રેસ કોટ તૈયાર કરી દે છે, તો એને દાદ દેવો પડે. હાલ જે રીતે girnar અંબાજી મંદિર અને ગુરુ શિખર તેમજ ભીડભંજન મહાદેવ મંદિરની જગ્યા બાબતે સાધુ સંતો અને તનસુખગીરી બાપુના અનુયાયીઓ દ્વારા મહંતાઈને લઈને જે વિવાદ કર્યો છે તે અનુસંધાને junagadh જિલ્લા કલેક્ટરે મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે હાલ મહંત પદ માટેનો જે વિવાદ ચાલી રહ્યો છે તેમાં girnar અંબાજી મંદિર અને ગુરુ શિખર તેમજ ભીડભંજન મહાદેવ મંદિરની જગ્યામાં junagadh શહેરના મામલતદારને વહીવટીદાર તરીકે નિમણૂક કરવામાં આવી છે. જ્યારે bhavnath મંદિરના મહંત હરિગીરી બાપુના ઓર્ડર મામલે જે રીતે અખાડા પરિષદનો પત્ર મહેશગીરી બાપુએ જાહેર કર્યો હતો અને વાયરલ કર્યો હતો, જેમાં ભાજપ અને તાત્કાલિક કલેક્ટર અને સંતોને મળીને કરોડો રૂપિયાની રકમ આપ્યાનો જે પત્ર જાહેર થયો હતો, ત્યારબાદ વિવાદ વધુ વકર્યો હતો. એ એ બાબતે જિલ્લા કલેક્ટર દ્વારા જણાવવામાં આવ્યું છે કે જે ઓર્ડર થયો છે અને જે પત્ર સામે આવ્યો છે તે બાબતે bhavnath મંદિરના મહંત હરિગીરી બાપુને તારીખ એકત્રીસ સાત બે હજાર પચીસ સુધી નિમણૂક થયેલાનો ઓર્ડર કરવામાં આવ્યો છે. તેમજ bhavnath મંદિરમાં જે શરતો છે તે મન તે મુજબ કામગીરી થઈ છે કે કેમ તે અંગે પણ રિપોર્ટ મંગાવવામાં આવ્યો છે અને bhavnath મંદિરની સામે જે આક્ષેપ થયા છે તેની પણ તપાસ શરૂ કરી દેવામાં આવી છે. જે વાયરલ પત્ર સહિતના મુદ્દા પર હાલના સમગ્ર મામલે સરકાર ગંભીર રીતે કામ કરી રહી છે અને maheshgiri bapu દ્વારા વાયરલ કરેલ પત્રની ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરી દેવામાં આવી છે. તેમજ અખાડાના લેટર અંગે પોલીસ દ્વારા પણ તપાસ કરવામાં આવી રહી છે અને એફએસએલની મદદ પણ લેવામાં આવી રહી છે. વાયરલ પત્રમાં તપાસમાં કાંઈ બહાર આવશે તો જરૂરી કાર્યવાહી કરાશે તેમ કલેક્ટરે જણાવ્યું હતું. વધુમાં કલેક્ટરે કહ્યું કે આ મંદિર વિવાદ મામલે સરકાર પણ ખૂબ ગંભીરતાથી જોઈ રહી છે અને સમગ્ર વિવાદ મામલે તટસ્થ તપાસ ચાલી રહી છે. આમ હાલ તો મંદિરની ગાદીપતિ મામલે કલેક્ટરે મામલતદારને વહીવટીકર્તા તરીકે નિમણૂક કરવાની સત્તાવાર જાહેરાત કરવામાં આવતા જ મામલો થોડો થાળે પડ્યો હોય તેવું લાગી રહ્યું છે. હવે થોડી બીજી વાત કરવી છે કે શું સંતાનો પેદા કરીને કોઈની કોઈએ હરીફાઈ કરવી જોઈએ? શું જનતાએ વધારે સંતાનો પેદા કરીને હરીફાઈમાં ઉતરવું જોઈએ? આ સવાલ છે કે શું ખરેખર આપણે વધારે સંતાનો પેદા નહીં કરીએ તો શું આપણે લુપ્ત થઈ જશું? દેશમાં લોકો મરી રહ્યા છે. વધારે સંતાનો તો શું, બે સંતાનોને નિભાવવા લોકોની આંખ ચાર થઈ રહી છે. એટલું સહેલું નથી હોતું સામાન્ય ઘરના લોકોને જીવન જીવવું. અગાઉ વાત કરીને કે દેશ ધર્મ દેશમાં ધર્મનો માહોલ ચાલી રહ્યો છે, ત્યારે રાષ્ટ્રીય સ્વયંસેવક આરએસએસના વડા મોહન ભાગવતે દેશની વસ્તી અંગે ચિંતા વ્યક્ત કરી છે. તેમણે કહ્યું, વસ્તીમાં ઘટાડો ચિંતાનો વિષય છે. આધુનિક વસ્તી વિજ્ઞાન કહે છે કે જ્યારે કોઈ સમાજની વસ્તી બે પોઈન્ટ એકથી નીચે જાય છે તો પછી કોઈ સમસ્યા ન હોવા છતાં તે સમાજ પૃથ્વી પરથી લુપ્ત થઈ જાય છે. આ રીતે ઘણી ભાષાઓ અને સમાજો લુપ્ત થઈ ગયા છે. નાગપુરમાં કથલેકુલની બેઠકમાં વસ્તીને લઈને મોહન ભાગવતે જણાવ્યું હતું અને કહ્યું કે વસ્તી બે પોઈન્ટ એકની નીચે ન હોવી જોઈએ. ઓછામાં ઓછા ત્રણ બાળકો પેદા કરવા જ જોઈએ. આ સંખ્યા મહત્વપૂર્ણ છે કારણ કે સમાજે ટકી રહેવું હોય તો આટલી સંખ્યા હોવી જોઈએ. આરએસએસના વડા મોહન ભાગવતનું આ નિવેદન એવા સમયે આવ્યું છે જ્યારે દેશમાં વસ્તીનો કાયદો લાવવાની માંગ ઉઠી રહી છે. તાજેતરમાં જ ભારતે વસ્તીના મામલે ચીનને પાછળ છોડી દીધું છે. જો કે મોહન ભાગવતના આ નિવેદનને ફરી એકવાર દેશમાં ચર્ચા જગાવી દીધી છે. જાણકાર લોકો કહે છે કે ભારતમાં પહેલાથી જ વસ્તીનો વિસ્ફોટ થઈ ચૂક્યો છે. આવી સ્થિતિમાં વધુ બાળકો સારા નથી. હવે થોડું રોકાઈ જવાની જરૂર છે. આવતા સમયનું થોડું વિચારી લેવાની જરૂર છે. સનાતન શું છે એ જાણવાની જરૂર છે. સનાતનીઓ પર અગાઉ ધર્મના નામે કોણે જુલમ કર્યા છે એને સમજી લેવાની જરૂર છે. રાજકારણના શિકાર બનતા પહેલા શિકારીઓને ઓળખી લેવાની જરૂર છે.
Sanatan એ શાંતિ અને સુરક્ષાનું પ્રતીક છે. સનાતનીઓને જો કોઈ રાજકીય પાર્ટી કે સંસ્થા હિંસક બનાવવા માંગતી હોય તો તેને રોકવાના તમામ પ્રયત્નો કરવા એ સનાતનીઓનો જ ધર્મ છે. જય સનાતન, જય.